ડભોઈ ખોડીયાર માતાજીના મંદિરમાં 24 ગામ રાણા સમાજ દ્વારા નિઃશુલ્ક આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ હીરાબાગોડ નજીક 24 ગામ રાણા સમાજ દ્વારા ખોડિયાર માતાના મંદિરમાં નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં 24 ગામ રાણા સમાજના પ્રમુખ પરેશ રાણા, મહિલા પાંખના દીપિકાબેન રાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. 24 ગામ રાણા સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહીં આંખ તપાસી જરૂરિયાત દર્દીઓને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા.
જ્યોત્સનાબેન.
50.
દાઢી આગળ જવાની. ઉંમર.
ગોપાલ અને સંજયના છે બધા આમ ચહેરા દેખાય. સુનિલ.
લઈ લો. હું નામ? નર્મદાબેન. નર્મદાબેન. હવે વાંધો નહીં.
આજ રોજ ડભોઈ મુકામે ખોડિયાર માતાના મંદિર પાસે, ખોડિયાર માતાના મંદિરમાં 24 ગામ રાણા સમાજ આયોજિત 1986ની ટીમ દ્વારા નિઃશુલ્ક આંખ તપાસ તેમજ નિઃશુલ્ક ચશ્મા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેની અંદર 300થી પણ વધારે બહેનોએ, ભાઈઓએ ભાગ લીધો. સાથે સાથે અમારા મહિલા પ્રમુખ દીપિકાબેનની પણ હાજરી અને બહેનોની પણ, બહેનો સાથેની હાજરી હતી. આવા સમાજલક્ષી કાર્યો ભવિષ્યમાં પણ અમારી ટીમ દ્વારા કરતા રહીશું.
કેટલા લોકો ભાગ લીધો?
300 લોકોએ.
કયા જગ્યાએ કેમ્પ રાખવામાં આવ્યો?
ખોડિયાર માતાના મંદિરે, હીરાબાગો, ડભોઈ.
કેટલા વાગે?
સવારે 10થી બપોરે 2 વાગ્યા સુધી.